વેદોમાં જેને રૈવતક પર્વત તરીકે ઓળખવામાં આવે છે, એ રૈવતક પર્વત બીજું કોઈ નહીં પણ આપણો ગરવો ગઢડો ગિરનાર, જૂનાગઢનો ગિરનાર પર્વત. એ રૈવતક પ્રાચીન સમયમાં એ રૈવતક પર્વતના નામથી ઓળખાય છે. તો એ રૈવતક એ પર્વતનું નામ એટલે પડ્યું કારણ કે ત્યાં રેવતી નક્ષત્રનું પતન થયું અને રેવતી નક્ષત્રનું પતન થયું તો એની ઉર્જાથી એ પર્વત ઉપર એક પુત્રી ઉત્પન્ન થઈ, એક દીકરી ઉત્પન્ન થઈ. એ પર્વત ઉપર પ્રમુચ નામના ઋષિ તપસ્યા કરતા હોય છે અને જુએ છે કે વનમાં, પર્વતના વનમાં એક અનાથ બાળકી ત્યાં છે, એકલી છે. અને ઋષિ એ બાળકીને પોતાના આશ્રમમાં લઈ આવ્યા, મોટી કરી અને એ દીકરીનું નામ રાખવામાં આવ્યું રેવતી. જોજો, રૈવતક રેવતી નક્ષત્રનું પતન થયું એ પર્વત ઉપર, એટલે રેવતી નામથી પર્વતને નામ મળ્યું રૈવતક. હવે રૈવતક ઉપર દીકરી મળી એટલે દીકરીનું વળી નામ થયું રેવતી. આ આમ છે.